હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા મજામાં? તો આજ અમારે તડકો લાગ્યો છે બહુ, એટલે આજ અમારે બધા સ્વિમિંગ પુલમાં, કુંડીમાં નહીં, સ્વિમિંગ પુલમાં. ભૂલાઈ ગયું મને, વાહેલું યાદ આવી ગયું કે સ્વિમિંગ પુલમાં નાવાને. હવે કેવડું મોટું સ્વિમિંગ પુલ છે હું હમણાં તમને દેખાડું, પછી તમે જોજો સ્વિમિંગ પુલ અમારું કેવું લાગ્યું એમ કોમેન્ટ કરજો. તો સ્વિમિંગ પુલમાં નાહવાનું ચાલુ થઈ ગયું છે. તો આ અમારો હે દેશી સ્વિમિંગ પુલ. હજી આમાંથી કેટલા આવી છે ને કઈ નક્કી નહીં. આ સ્વિમિંગ પુલ આવ્યો તો
સ્વિમિંગ પુલ ના સ્વિમિંગ પુલ.
આ સ્વિમિંગ પુલ. હાલો, આ બીજો આવી ગયો હે સ્વિમિંગ પુલમાં નાહવા માટે. આ થઈ ગયું હે સ્વિમિંગ પુલમાં નાહવાનું ચાલુ. તો અમારો સ્વિમિંગ પુલ કેવો લાગ્યો દેશી એમ કહેજો. તો દેશી સ્વિમિંગ પુલમાં તમારું બધાનું સ્વાગત છે નાહવાનું, કારણ કે કાળા તડકાનું જોવો તમે કેવો તડકો છે. આ લીલું સમ દેવું આપ હે અને એમાં નાય. અને એક હજી બીજો આવી ગયો હે નાવા હાટું. આ લ્યો, અવર ભલો અવર ભલો સ્વિમિંગ પુલ થઈ ગયો. હવે મારો વારો હે સ્વિમિંગ પુલમાં નાવાનો.
મારી હમાતા નથી. આ ટાઢું પાણી કરે છે આમાં ટાઢું તો
બધા બની ગયા.
આમ પાણી છાંટી ગયા બધા.
આ
આવડા હંધા કુંડીમાં નાય છે, પણ આમાં છે ને કુંડીને તો આખી ઓલી જ કરી નાખે છે. જોવા
ના કોઈ
જો એક ભાઈ નાકું વાળવા જાય છે, ફૂટી જાય હતી, પાવડો લઈને દોડે છે.
આ ડોળાઈ ગયું.
ટોપિક કરી નાખી. સ્વિમિંગ પુલ વાળા બધા બહાર નીકળી ગયા. લાઈટ આવી ગઈ.
સ્વિમિંગ પુલમાં નહીં.
વાહ વાહ. હાલો, કોણ વધારે કોણ ડૂબી રે? હાલો,
હાલ હાલ હાલ.
હજાર ચાર બાકી.
બે, હાલો, ત્રણ, ડૂબો ડૂબો.
હા, શરબત પીવાનું છે કોઈ
બધા કોણ વધારે ડૂબી રહ્યો?
હાલો, બે જણા ડૂબી ગયા છે, એ બહાર નીકળ્યા નહીં, પંદર મિનિટ થઈ ગઈ છે.
એ ઓલાને તો હાથ લેવા મળ્યો
સરબસ.
તો એક તો બહાર નાનો નીકળી ગયો છે, મોટો એને નીકળ્યો.
સ્વિમિંગ પુલમાં. હરીફભાઈ, કેવું લાગ્યું અમારે હરીફભાઈ સ્વિમિંગ પુલમાં?
હા, બોડી હું કરી.
હાલ અપડેટ યાર. હાલ હાલ
હાલ હાલ હાલ જ છે.
હાલો, તો ચારે ચાર ડૂબકી ખાય છે હવે.
ચારે ચાર હાલ, થ્રી ટુ વન ગો કરો.
હાલો, ચાલો ચાલો હાલો.
હા, એક દો ની સ્ટાર.
Two one go.
હાલો, એક નીકળી ગયો બહાર, બીજો નીકળી ગયો. આ ત્રીજો પાછો મેલકો કીડો છે ને ચોથો તો વંડી પકડીને ઊભો છે.
એટલે આડો પડીકો નીકળ્યો અહીંયા તો. બધા આવી ગયા, બધા.
આ તો તરીકે એવું પડીકું નીકળ્યું છે, કાન ખજૂર હતા બચ ગયા અને બહાર નીકળી ગયા.
એ મધની માખી જો કવડી મોટી આ કડી જાય.
હા,
હાલો, એક પડીકાથી પી ગયા.
પંદર સેકન્ડ બહાર રહી છે.
તો હવે બધા નાહી લીધા છે. જો હવે બધા કોરા થવા મીઠા હવે નહીં મેળે હવ. અને હવે હું એ ભાઈ કરું છું ઘેરે, મને કઈ ભૂલાતું નહીં ને. તો હું એ ઘેરે જઈને જમી લઉં. અમારો દેશી સ્વિમિંગ પુલ કેવો લાગ્યો એમ કહેજો, કારણ કે તડકો વધારે હોય એટલે અમારે આવો દેશી સ્વિમિંગ પુલ હોય, મજા આવે પણ તડકાની નાવાની. પછી ભલે માંદા પડીએ, પણ અત્યારે તો હાલમાં મજા આવે. કારણ આવું તો કાયમ નાતા જ હોઈએ અમે, મજા જ આવ્યા કરે. કારણ કે તડકાનું તો ટાઢું પાણી કોને ન હાલ લાગે, બધાને ટાઢું પાણી સારું જ લાગતું હોય. અમે સ્વિમિંગ પુલમાં નાહીને આવી ગયા છીએ ઘેરે જમવા હાટુ. જમવાનું ખાવા મળ્યું તાર પદુડો જોવો હું તો પદુડો જોવો હું તો તને ખબર નહીં ને કે એ તે સ્વિમિંગ પુલમાં નાવા તો આવે જ તી, કારણ કે એ આ ઘેરે બી આવેલા હતા, અમે ઓલા ઘેરે હતા, ના સ્વિમિંગ પુલ હતી ના નાતા. એટલે હવે જમવા પહોંચી જશે, તો હાલો બધા જમવા, હવે જમી લઈએ.
કઢી, રોટલી, રોટલો અને આથણા
ખાવામાં છે અને કોને કોને કઢી ભાવે એમ કોમેન્ટ કરી દેજો. અને હાલો હવે બધા ખાવા, તો હું બેસી જાઉં જમવા. તો બપોર પછી ડુંગળી બધી ભેગી થઈ ગઈ છે, એટલે બધું કામ પૂરું આજ રોપનું. ને એટલું હોય શેલો તો ભૂંગું થઈને બેઠું, એટલું જ ખાલી ભેગું કરવાનું બાકી છે. હવે પછી પૂરું, કોને પોત મળે એ જોઈએ.
અબન ટાટા હી યુ. એમ છે વિડિયો પેન્સિલ.
હવે કેમ જવું?
એટલે પોત તો હજી ભીડ. હવે હજી પોત વાળા વાહે છે.
લેંઘો પહેરી હતા, પહેરી હતા લેંઘો.
આ મા દીકરો બાતે તો
પણ એ લુગડો તો હંધે ને એમ જ હોય.
તારે ના તા જાવું.
ડુંગળી ખેંચવાનો દેશી જુગાડ. ટ્રેક્ટરની રાપ મારીને ડુંગળી લઈ છે. આ ડુંગળી છે બધી ટ્રેક્ટરની રાપ મારીને લીધેલી. હવે પોસી થઈ ગઈ જવો. હા, હાવ પોચી છે, રાપ પાડી દીધી કે એટલે તો આ ટ્રેક્ટર હજી હાલે જ છે. જવો આ ટેણિયું જો બેઠું, જો કેમ બેઠું ઈ લીમડાના સાંયે. જવો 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 કેમ બેઠું.